આ સાથે જ વલસાડથી પણ આજે કંઈક આવા દ્રશ્યો સામે આવ્યા છે. વલસાડના બારપુડામાં સ્મશાનની પણ સુવિધા નથી. જી હા, અહીં મોતનો જનાજો પણ જળવાયો નથી. વરસતા વરસાદમાં ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. સ્મશાન ભૂમિનું પાક્કું મકાન, પાક્કું બાંધકામ નથી, જેના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. પાક્કો રસ્તો ન હોવાથી સ્મશાન સુધી લોકો ચાલીને માંડ માંડ ગયા હતા. સ્મશાન સુધી જવામાં પણ લોકોને મુશ્કેલી પડી. અગ્નિ સંસ્કાર માટેના જે લાકડા છે એ લાકડા પણ લોકો 2 કિલોમીટર સુધી લઈને ચાલ્યા હતા. અગ્નિ સંસ્કાર માટેના લાકડા વરસતા વરસાદમાં લોકો ઉચકીને આ સ્મશાનનો જે વિસ્તાર છે ત્યાં સુધી ગયા. અને આ દ્રશ્યો જ દેખાડે છે કે અહીં કયા પ્રકારે મોતનો જનાજો પણ જળવાયો નથી. સૈયા પર તાડપત્રી બાંધીને મૃતકના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. લોકો 2 કિલોમીટર સુધી લાકડા ઉંચકીને આવા કાચા રસ્તેથી ચાલીને ગયા અને ત્યારબાદ સૈયા પર તાડપત્રી બાંધી મૃતકના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. શું તંત્ર દ્વારા અહીં એક સ્મશાનની પણ વ્યવસ્થા નથી થતી? શું એક સ્મશાનની કે એના પાકા બાંધકામની વ્યવસ્થા પણ તંત્ર નથી કરી શકતું? એ સવાલ અહીં ઉઠી રહ્યો છે. લોકો આવી રીતે જે પહાડી વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તારમાંથી પાણીની વચ્ચેથી લોકો જવા માટે મજબૂર બન્યા છે. શું આ સ્થિતિ છે આપણા ગુજરાતની? આ સવાલ ઉઠી રહ્યો છે. અને આ વલસાડના બારપુડાના દ્રશ્યો છે જ્યાં સ્મશાનની સુવિધા નથી અને વરસાદ વચ્ચે વરસતા વરસાદમાં મૃતકની અંતિમ યાત્રા નીકળે છે અને અંતિમ યાત્રામાં જ્યારે લોકો જોડાય છે તો લોકો આ લાકડા 2 કિલોમીટર સુધી લઈને લઈ જાય છે સ્મશાનનો જે વિસ્તાર છે ત્યાં સુધી. સાથે જે સૈયા છે ત્યાં તાડપત્રી બાંધીને, સૈયાની ઉપર તાડપત્રી બાંધવામાં આવે છે કે જેથી કરીને અંતિમ સંસ્કાર કરવા સમયે કોઈ વિઘ્ન ના આવે અને આગ લાગી શકે. સૈયા પર તાડપત્રી બાંધીને અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. એ જ અતિ દુઃખદ બાબત અહીં સામે આવી છે વલસાડથી. આવા વરસતા વરસાદમાં લોકો અંતિમ યાત્રા કરવા માટે નીકળ્યા હતા અને એક મોતનો જનાજો પણ જાળવી ન શકાયો એ વાતનું આજે દુઃખ અહીં થાય છે. કારણ કે વલસાડ જ્યાં કુદરતી સૌંદર્ય તો છે, પરંતુ એક વિકસિત પ્રદેશ તરીકે પણ જાણીતું છે, એક વિકસિત શહેર તરીકે, અને વલસાડના બારપુડા ગામના આ દ્રશ્યો છે. શા માટે ગામે ગામ સુધી વિકાસ નથી પહોંચ્યો અને જે દાવાઓ કરવામાં આવે છે તો શું એ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે? બધા સવાલ અત્યારે ઉઠે છે. અહીં વરસાદ ચાલુ હતો અને વરસતા વરસાદમાં ખુલ્લામાં અંતિમ વિધિ કરવામાં આવે છે. લોકો હેરાન પરેશાન થાય છે. લોકોનું આ બાબતે એવું કહેવું હતું કે અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તો પછી શા માટે તંત્ર ધ્યાન નથી આપતું કે પછી જાણી જોઈને તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. અને જ્યારે આ બાબતે અધિકારીઓને પૂછવામાં આવે છે તો અધિકારીઓ જવાબ દેવાનું પણ ટાળે છે. આ બધા સવાલો પણ છે.
આ દ્રશ્યો અતિ ગંભીર પરિસ્થિતિ અહીં દર્શાવે છે વલસાડના બારપુડાની, કે જ્યાં સ્મશાનમાં અંતિમ યાત્રા થઈ શકે એટલી પણ વ્યવસ્થા નથી અને સ્મશાનમાં અંતિમ વિધિ થઈ શકે એટલી પણ વ્યવસ્થા શા માટે નથી, એ બધા જ સવાલ ઉઠે છે. અમારી સાથે આ બાબતે ત્યાંના જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોટ જોડાઈ ગયા છે.
હેલો,
અતિરાગજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
ડિસ્ટર્બન્સ આવે છે બહુ. હેલો.
અતિરાગજી, આજે દ્રશ્યો સામે આવ્યા છે વલસાડથી કે વરસતા વરસાદમાં ખુલ્લામાં લોકોએ અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, સ્મશાન માટેનું અહીં પાકું બાંધકામ પણ નથી અને મોતનો જનાજો પણ અહીં જળવાયો નહીં.
નહીં, અમારી પાસે અત્યારે જે ન્યૂઝ આવ્યા હતા એ ગયા વર્ષે એક બારપુડા ગામનું હતું. અત્યારે જે વિઝ્યુઅલ છે એ બારપુડા જૂથ પંચાયત છે, પણ બારપુડા ગામે ઓલરેડી શેડ અને ત્યાં સ્ટ્રક્ચરનું કામ ચાલુ થઈ ગયું હતું. શેડ કમ્પ્લીટેડ છે ત્યાં અને સ્ટ્રક્ચર પણ હમણાં જસ્ટ 10-15 દિવસમાં કમ્પ્લીટ થઈ જશે. એ કદાચ એમની બાજુનું ગામ છે, તો એ લોકોને કદાચ ત્યાં દૂર પડતું હશે ત્યાંથી, તો એટલે ત્યાં પાંચ વેરા કેળધા કે એવું કંઈ ત્યાંના છે એવા પ્રાથમિક માહિતી છે અમારી જોડે. અમે ટીડીઓ પાસેથી એમની ડિટેલ રિપોર્ટ મંગાવી છે અને ગામમાં આયોજનમાં ફંડ હોય તો એ લોકો જાતે કરી શકે છે, નહીં તો પછી અમે સ્ટેટમાંથી, એમનું ડિસ્ટ્રિક્ટમાંથી પછી અમે સપોર્ટ કરીને બનાવી દઈશું. અત્યારે આચારસંહિતા લાગુ છે એટલે આના પછી જે આયોજન આવશે એમને અમારે પાસે ગયા વખતે અમે 12 ગામોમાં એવા સર્વે કરાવીને બનાવ્યા હતા, બટ આ ગામનો રિપોર્ટ અમારી પાસે આવ્યું નથી. અત્યારે અમને માહિતી મળી છે તો અમારી પાસે એસ્ટિમેટ ડિઝાઇન વગેરે બધું રેડી છે, એ પૂરા થઈ જશે એક વખત આચારસંહિતા પછી અમે નેક્સ્ટ આયોજનમાં એમને આયોજનમાં કમ્પ્લીટ કરાવી દઈશું.
જી અતિરાગજી, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે.
હેલો.
તો જિલ્લા વિકાસ અધિકારીનું કહેવું છે કે આ બાબતે અત્યારે તમને આ વિડીયો મારફતે કે મીડિયાના મારફતે તમને ખબર પડી છે કે આ ગામમાં આવી કોઈ સમસ્યા છે, જેથી તમને કહ્યું છે કે આ બાબતે હવે આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે અને જ્યાં નાની મોટી ખામી રહી ગઈ હશે તે બાબતે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું અધિકારી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આશા રાખીએ કે આ પ્રકારની જે ઘટના છે આવી ફરીવાર ન જોવી પડે, જ્યાં મોતનો મલાજો પણ સચવાયો નથી. તો આશા રાખીએ કે આ પ્રકારની જે ઘટના છે તે ફરીવાર ન થાય અને આ ગામના લોકોને જે સ્મશાનની સમસ્યા છે કદાચ તેમની સમસ્યાનું સમાધાન આવી શકે.